Dhoran પાંચ C E T માં ટાઈપ ટુ બાદબાકી કે જે શ્રેણી આપી છે એમાંથી કોઈ નિયમ પ્રમાણેની સંખ્યા બાદ કરી અને આગળનું ખૂટતું પદ કયું હશે એ મેળવીએ છે. જેમાં આપણે નિયમ નંબર પાંચમાં પ્રાકૃતિક સંખ્યા વિશે માહિતી મેળવેલી અને હવે ઉદાહરણ નંબર છ આપ્યું છે જે પૂર્ણ સંખ્યાની બાદબાકી છે. ઉદાહરણ છ, સો, સો, નવ્વાણું, સત્તાણું, ચોરાણું, નેવું, પંચ્યાસી, તો ખૂટતી સંખ્યા કઈ? હવે અહીંયા આપેલી શ્રેણી જુઓ તો ચડતા ક્રમમાં છે કે પછી ઉતરતા ક્રમમાં છે? ઉતરતા ક્રમમાં. જો શ્રેણી ઉતરતા ક્રમમાં હોય તો એને કયો નિયમ લાગુ પડતો હોય? બાદબાકી. હવે આપેલી શ્રેણીમાં સો માંથી કેટલા બાદ કરો તો સો મળે? બોલો બેન. ઝીરો. એટલે કે સો માંથી ઝીરો બાદ કરતા આપણને સો મળે. સો માંથી કેટલા બાદ કરતા નવ્વાણું મળશે? બોલો બેન. એક. એટલે કે સો માંથી એક બાદ કરતા નવ્વાણું મળશે. નવ્વાણું માંથી કેટલા બાદ કરતા સત્તાણું મળશે? બોલો ભાઈ. બે. નવ્વાણું માંથી બે બાદ કરતા સત્તાણું મળશે. સત્તાણું માંથી કેટલા બાદ કરતા ચોરાણું મળશે? બોલો ભાઈ. ત્રણ. એટલે સત્તાણું માંથી ત્રણ બાદ કરતા ચોરાણું મળશે. ચોરાણું માંથી કેટલા બાદ કરતા નેવું મળશે? બોલો ભાઈ. ચાર. બરાબર છે. ચોરાણું માંથી ચાર બાદ કરતા નેવું મળશે. નેવું માંથી કેટલા બાદ કરતા પંચ્યાસી મળશે? બોલો બેન. પાંચ. હવે અહીંયા રહેલી સંખ્યા જુઓ જે આપણે બાદ કરી કે ઝીરો માઇનસ ઓછા ઝીરો, ઓછા એક, ઓછા બે, ઓછા ત્રણ, ઓછા ચાર, ઓછા ચાર, જે સંખ્યા આપી છે એમાં ઝીરો નો સમાવેશ થઈ જાય અને ક્રમિક ચાલતી હોય તો એ સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? પૂર્ણ સંખ્યા કહેવાય. એટલે અહીંયા છે ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે પછી કઈ સંખ્યા આપણે બાદ કરવી પડે? બોલો ભાઈ. છ. પંચ્યાસી માંથી છ બાદ કરતા કેટલા મળશે? પંચ્યાસી માંથી છ બાદ કરતા કેટલા મળશે? બોલો ભાઈ. ઓગણએંસી. બરાબર છે. સાત નવ ઓગણએંસી મળશે. એટલે આપણો જવાબ થશે. હવે નિયમ નંબર છ અને બાદબાકીનો આમ ગણે તો છેલ્લો નિયમ કે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાની બાદબાકી. કેવી સંખ્યા? વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યાની બાદબાકી. હવે જ્યારે આપણે ટાઈપ વન સરવાળા શીખ્યા હતા ત્યારે બેઝિક માહિતી મેળવી હતી કે વિભાજ્ય સંખ્યા કોને કહેવાય, અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય, ખબર ને બધાને? અને એમાં આપણે કોષ્ટક બનાવ્યું હતું, ખબર છે કે એક થી દસ સુધીની સંખ્યામાં અવિભાજ્ય સંખ્યા કેટલી, અગિયાર થી વીસ માં અવિભાજ્ય સંખ્યા કેટલી, એકવીસ થી ત્રીસ માં અવિભાજ્ય સંખ્યા કેટલી. જો જે કોષ્ટક આપણે બનાવ્યું છે જો આ ભાઈ પાસે રહ્યું એક થી દસ, અગિયાર થી વીસ, એકવીસ થી ત્રીસ, એકત્રીસ થી ચાલીસ, એકતાલીસ થી પચાસ, એકાવન થી સાઠ. રામભાઈ કાઢો છે. આ જે છે એ અવિભાજ્ય સંખ્યા છે એક થી સો સુધીની, અને એક થી સો સુધીની અવિભાજ્ય સંખ્યા જે છે એના સિવાયની જેટલી સંખ્યા છે એને કઈ સંખ્યા કહેવાય? તો કે વિભાજ્ય. અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યાનો તફાવત શું? કે જે સંખ્યાને બે કરતા વધારે અવયવ મળે એ વિભાજ્ય સંખ્યા, અને જેને માત્ર ને માત્ર અથવા ફક્ત ને ફક્ત બે જ અવયવ મળે, એક સંખ્યા પોતે અને એક એકડો, તો એ સંખ્યાને કઈ સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા. અહીંયા આપણને બંને પ્રશ્નો પૂછાશે, વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા. જોઈએ કે બે ક્રમિક પદો વચ્ચે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાના તફાવત મુજબ ઘટાડો જોવા મળે છે. કાં તો આખી શ્રેણીમાં વિભાજ્ય સંખ્યાની બાદબાકી થતી હશે અને કાં તો અવિભાજ્ય સંખ્યાની બાદબાકી થતી હશે. જોઈએ ઉદાહરણ સાત અને ઉદાહરણ આઠ. ઉદાહરણ સાત, ઓગણપચાસ, છત્રીસ, પચીસ, અઢાર, તેર, દસ અને ખૂટતી સંખ્યા કઈ? તો ઓગણપચાસ માંથી કેટલા બાદ કરતા છત્રીસ મળશે? બોલો બેન, કેટલા? પાંચ. પાકું? હાલો, પાંચ બાદ કરીએ. ઓગણપચાસ માંથી પાંચ બાદ કરીએ એટલે છત્રીસ મળે. રેડી? તો નથી. જોઈએ આપણે ઓગણપચાસ ઓછા છત્રીસ. નો સમજાય, નો આવડે શું કરવાનું? પહેલી સંખ્યા બીજી સંખ્યા બાદ કરી દો. ત્રણ માંથી નવ માંથી છ જાય તો ત્રણ વધે અને ચાર માંથી ત્રણ જાય તો એક વધે. અહીંયા તો આપણને તેર મળ્યા. સમજાય છે? હજે નથી સમજાતું તો છત્રીસ માંથી પચીસ ને બાદ કરજો, કેટલા મળશે? અગિયાર. પચીસ માંથી અઢાર બાદ કરો, કેટલા મળશે? પચીસ માંથી અઢાર બાદ કરો એટલે તમને સંખ્યા ઓટોમેટિક મળી જશે નવ. અઢાર માંથી તેર બાદ કરો, કેટલા મળશે? બોલો ભાઈ. સાત. જો અહીંયા રહેલી સંખ્યા જો તેર, તેર, અગિયાર, અગિયાર, નવ, નવ, સાત. સંખ્યામાં ક્રમિક ઘટાડો થાય છે ને એ કેવી સંખ્યા છે? કેવી સંખ્યા છે? એકી સંખ્યા તો છે જ, પણ અવિભાજ્ય સંખ્યા છે. જો એકી સંખ્યા અને અવિભાજ્ય સંખ્યામાં ફેર શું? એકી સંખ્યામાં આ બધી સંખ્યાઓ આવે અને અવિભાજ્ય સંખ્યામાં કે જેના અવયવો બે જ મળે એ જ આવે. તો તો આપણી શ્રેણી ભૂલ છે, કેમ કે નવ તો અવિભાજ્ય સંખ્યા છે નથી, વિભાજ્ય સંખ્યા છે.
હમ જો અહીં ભૂલ છે, સાત આવે છે. નવ નો સમાવેશ ના થાય, કેમ કે નવ એવી સંખ્યા છે કે જેને ત્રણ અથવા બે કરતા વધારે અવયવ મળે છે. અઢાર માંથી કેટલા બાદ કરો તો તમને પાંચ તેર મળશે. અઢાર માંથી કેટલા બાદ કરતા તેર મળે? પાંચ, બરાબર છે. તેર માંથી કેટલા બાદ કરતા દસ મળે? એ તો આવડે છે. તેર માંથી કેટલા બાદ કરો દસ મળે? પાયલબેન, તેર માં કેટલા બાદ કરવી દસ મળે? પેલા વાળા નહીં દાખલા આવડી જાય. ત્રણ. હવે જો તેર, અગિયાર, સાત, પાંચ, તેર, તો હવે પછી કઈ સંખ્યા? જો એક છે ને એ કેવી સંખ્યા? એ વિશિષ્ટ સંખ્યા છે. કેવી છે? વિશિષ્ટ. ઈ અવિભાજ્ય નો કહેવાય ને વિભાજ્ય નો કહેવાય, એટલે એક તો નો આવે. તો ત્રણ પહેલાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? ત્રણ પહેલાની અવિભાજ્ય સંખ્યા, હા, બે. તો દસ માંથી બે બાદ કરો કેટલા મળે? આઠ. એટલા માટે આપણો જવાબ થશે આઠ. સમજાણું? ઉદાહરણ સાત અવિ ક્રમિક અવિભાજ્ય સંખ્યાની બાદબાકી દર્શાવે છે કે તેર, અગિયાર, સાત, પાંચ, તેર, બે, આ જે સંખ્યાઓ છે એ સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યા છે. કેવી સંખ્યા છે? સમજાય? ઉદાહરણ નંબર આઠ, બસો સોળ, બસો, બસો, એકસો છ્યાસી, એકસો ચુમ્મોતેર, એકસો ચોસઠ. તો કહો કેવી સંખ્યા બાદ કરવાની કીધી? ક્રમિક વિભાજ્ય સંખ્યાની બાદબાકી. જોઈએ, બસો સોળ માંથી કેટલા બાદ કરો તો બસો મળે? બહુ ઈઝી પ્રશ્ન છે. બસો સોળ માંથી કેટલા બાદ કરો તો તમને બસો મળે? સોળ, બરાબર છે. ઓછા સોળ. બસો માંથી કેટલા બાદ કરો તો એકસો છ્યાસી મળશે? બોલો ભાર્ગવભાઈ. ચૌદ, બરાબર છે. એકસો છ્યાસી માંથી કેટલા બાદ કરો તો એકસો ચુમ્મોતેર મળે? બાર, બરાબર છે. એકસો ચુમ્મોતેર માંથી કેટલા બાદ કરો તો એકસો ચોસઠ મળે? બોલો બેન. બરાબર છે, દસ બાદ કરતા. તો એકસો ચોસઠ માંથી કેટલા બાદ કરવાથી આપણને આગળનું પદ મળશે? બોલો વિવેકભાઈ. સોળ, ચૌદ, બાર, દસ. હા, ક્રમિક ચાલવાનું છે ને. આઠ. ચોસઠ માંથી, સોરી, એકસો ચોસઠ માંથી આઠ બાદ કરો, પાંચ, દસ, છ, પાંચ, એક, કેટલા મળશે? એકસો, જે આપણી શ્રેણીનું ખૂટતું પદ અથવા તો જવાબ છે એકસો. સમજાણું? આવડશે?